એને રોજગાર જોવે છે, ધંધો જોવે છે, એને શિક્ષણ જોવે છે. ભારત વિકાસ કેવી રીતના કરી શકે એ એમને જોવું છે. પણ અમુક લોકો યાદ રાખજો, જ્ઞાતિ જાતિના સમુદાય નામ ઉપર ગુજરાતની અંદર આ જ્ઞાતિ જાતિના મુદ્દાઓ ચાલે, નાના નાના ટોપિક મુદ્દાઓ ચાલે. આ બધા મુદ્દાઓ 10-11 તારીખ સુધી છે, પછી બધા મુદ્દાઓ પૂરા થઈ જશે. પહેલાં બધા મુદ્દાઓ ગોળ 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 ફરી ફેંકાઈ જશે, બધા સાનામાના થઈ જશે. નરેન્દ્રભાઈ મોદી આવે છે વડાપ્રધાન, એટલે એમને ખબર છે આ બધા ગુજરાતની અંદર ટોપિક મુદ્દાઓ ચાલે છે, ફાયદો છે એટલે મુદ્દા ચાલવા દેશે. શું કામ? ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારીને સપોર્ટ આપે છે. એક કલેક્ટરને છોડાવવા માટે મોટા મોટા આંદોલન થાય, લોકો રોડ ઉપર આવ્યા, 1500 કરોડનો ભ્રષ્ટાચાર કર્યો. ખનીજ માફિયાઓ જે વ્યક્તિને મારી નાખ્યો, બાળી નાખ્યો, આજના દિવસની અંદર કશું કાંઈ છે નહીં. બ્રેકિંગ ન્યૂઝ, એક મામલતદાર હોય છે, એને લોકો ધમકીઓ આપે છે, ખનીજ માફિયાઓ જે કાંઈ હોય એમ, પછી જીવ ટૂંકાવવાની આગળ વધે છે, મામલતદારને જીવ ટૂંકાવે છે. આવી ઘણી બધી ગુજરાતની અંદર ઘટનાઓ બનતી છે. ખનીજ માફિયાઓની મારફાડ થતી હોય, મારામારી થતી હોય, એને સમર્થન કોણ આપે છે? જ્ઞાતિ જાતિના સમુદાયમાં બેઠેલા એ લોકો આપે છે, જેનો ધંધો એની સાથે જોડાયેલો હોય છે, એ લોકો એની સાથે રહે છે અને એની સાથે ન્યૂ જનરેશન નાખે છે અને આપણને પણ એમાં ઇન્વોલ્વ કરે છે. શું કામ? કે એના ફાયદા માટે. નુકસાન આની અંદર આપણા સમાજને છે, મોટા મોટા સમાજને છે. ખોટા ભ્રષ્ટાચારીઓને સપોર્ટ માટે, સમર્થન માટે આપણે ઉમટી પડીએ છીએ અને સમાજ નામના, ધર્મ નામના નારામાં લગાવીએ છીએ. આ આપણી સત્યતા છે, તથ્ય અને સત્ય. આ ગુજરાત પૂરતું છે, ભારતભરનું છે, યાદ રાખજો. બાંગ્લાદેશ, ભારતની અંદર શેખ હસીનાને આપણે હાચવીએ છીએ અને આપણે બાંગ્લાદેશનો વિરોધ કરીએ છીએ. આઈપીએલની અંદર બાંગ્લાદેશનો ખેલાડી રમતો હશે તો આપણે કાઢી મૂકશું કે આને રમાડવો નથી. પણ આપણે શેખ હસીના જે છે પ્રધાનમંત્રી બાંગ્લાદેશની, એને આપણે કાઢી મૂકતા નથી ભારતમાં, તેને હાચવીએ છીએ આપણે. અસત્યતા તથ્યતા, હિન્દુઓનો અત્યાચાર થાય છે, પણ આને કાઢી મૂકો આપણે પહેલાં. શું કામ નથી કાઢી મૂકતા? બાંગ્લાદેશની બીજી ઘટના, બાંગ્લાદેશને લાઇટ કોણ આપે છે? અદાણી. મોટા મોટો વીજળીનો પુરવઠો, કોલસો, માઇનિંગ, બધી વસ્તુ આપણે ત્યાં બાંગ્લાદેશને આપીએ છીએ અને આપણે રાજી રહીએ છીએ. અદાણીને કહેતા નથી આપણે, યાદ રાખજો. આપણે અદાણીને કહી શકતા નથી, આપણે શેખ હસીનાને કહી શકતા નથી, આના બધાના બારા કાઢો અને લાઇટ કાપી લો. બસ આપણી લાઇટ કપાશે ત્યારે આપણને ખબર પડશે, જ્યારે સ્માર્ટ મીટર લાગશે ત્યારે આપણને ખબર પડશે કે આ તો સાલા આપણી પર ચડી ગયા બધા. સમાજ કોની માટે હોય? સમાજ એની માટે હોય, સમાજ દેશનો વિકાસ કરવા માટે હોય. સમાજની એક વિચારધારા આખા દેશને વિશ્વગુરુ તરફ લઈ જાય, કોઈ પણ સમાજની. જ્યારે દરેક સમાજ એક થાય ત્યારે દેશ વિશ્વગુરુ બને, એ સમાજની લાયકાત છે. બાંગ્લાદેશની ક્રિકેટ ટીમે T20 match રમાવાની છે, એની ટીમના કેપ્ટન હિન્દુને બનાવ્યા છે. એ આપણે અજાણ્યા છીએ આપણે.
બસ આપણે ધર્મ નામના ખૂબ ડખાવો કરીએ છીએ, પછી રેલો નીચે આવે છે. અલગ અલગ બધા જૂના જે બધા ધર્મના પીઠ ઉપર બેઠા હોય, નેતાઓ જે બધા બેઠા હોય, અલગ અલગ બધા સ્ટેટમેન્ટ આપ્યા કરે છે, પછી બધું નીચે સુધી આવે છે, એ આપણા ગામ સુધી આવે છે. ત્યારે આ બધા જે ભ્રષ્ટાચારી હોય છે એનો ફૂલ લાભ લે છે અને ખનન માઇનિંગ લગીને જમીન ઉપર કબજો કરે છે. ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણનું ખનિજ છે. આ ખનિજની માથાકૂટ છે, યાદ રાખજો. આ 2027 આવશે વિધાનસભાની ચૂંટણી, એની માથાકૂટ છે. આ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, આ એની આખી માથાકૂટ આખા ગુજરાતની અંદર ચાલુ છે, યાદ રાખજો. ન્યૂ જનરેશન આવ્યું છે, જે ગામડાની અંદર જે નવા યુવાનો જે આવ્યા છે પંચાયતની અંદર, સરપંચની અંદર, એ લોકોને ગમતું નથી આ ભ્રષ્ટાચાર. એટલે આ બધી ઘણા બધા અલગ અલગ બધા મોટા મોટા ડખાચારે બધું ચાલુ થઈ ગયા છે. ફરિયાદો કરે છે સરકારને કે અહીંથી આ માઇનિંગ ચોરે છે, અહીંથી ખનીજ ચોરી કરી જાય છે, અહીંથી આ લોકો આ ખાઈ જાય છે, અહીંથી આ લોકો જમીન દબાવી ગયા છે, અને બધી વસ્તુની ફરિયાદ થાય છે. ન્યૂ જનરેશન આવ્યું છે, એ લોકો ફરિયાદ કરે છે, એને આ ગમતું નથી. એટલે આ બધા લોકો હવે ટોળા ભેગા કરવા માંડ્યા છે એના ધંધા હાંચવા માટે. અસત્યતા, તથ્યતા, આમાં દરેક લોકો આવી જાય. આમાં ન્યૂ જનરેશનને શું જોવે છે? રોજગાર જોવે, ધંધો જોવે છે, એના સમાજ માટે ધંધો જોવે છે, આવનારી પેઢી માટે એને રોજગાર જોવે છે, વિકાસ જોવે છે, સમાજની સમૃદ્ધિ જોવે છે. જ્ઞાતિ, જાતિ, સમુદાય પ્રમાણે, કબીલા પ્રમાણે, એના સંસ્કૃતિ અને વારસા પ્રમાણે એમને રોજગાર જોવે છે. સાગર ખેડૂ હોય, ખેડૂ હોય, ખેત મજદૂર હોય, પશુપાલન હોય, દરેકને પોતપોતાના ભૂગોળ પ્રમાણે રોજગાર જોવે છે. આપણા દરિયા કિનારે રહેતા હોય, કોઈક જંગલમાં રહેતું હોય, કોઈક ડુંગરા ઉપર રહેતું હોય, કોઈક જમીન ઉપર રહેતું હોય, દરેકની પ્રમાણે ઈશ્વરે, પરમાત્માએ એમની માટે રોજગાર ઉત્પન્ન કરેલો છે. એ રોજગાર એમને જોવે છે, ન્યૂ જનરેશનને, Zen Gને. પ્લીઝ ઉઠો, જાગો. આપણે ભેગું થવાનું છે રોજગાર માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે, શહેરના વિકાસ માટે. ગટરનું ઢાંકણું ઊંધું છે એ સીધું કરવા માટે ભેગું થવાનું છે. આપણે રોડ સારા બને એની માટે આપણે ભેગું થવાનું છે, આવનારી પેઢી માટે ભેગું થવાનું છે. હું વારંવાર કહું છું આ શબ્દ, શું કામ કે મારે નવું જનરેશન જે આવે છે તો તેને ભ્રષ્ટાચારની અંદર ડૂબાડવું નથી. જે નવું જનરેશન જે હોય છે, યુવાધન હોય છે, એ વેડફાઈ ન જાય એની માટે મારા શબ્દો છે, યાદ રાખજો. યુવાનો જાગો. આ લોકોએ ખૂબ ભેગું કર્યું છે, ચોરી ચોરીને જ ભેગું કરેલું છે, યાદ રાખજો. આમાંથી કોઈ પણ નેતાના દીકરો કઈ ટોળામાં તમને જોવા મળશે? કોઈ પણ નેતાનો દીકરો હશે, અમિતભાઈ શાહ તમે જોઈ લો, તમે એના બધા નેતાઓ જેટલા છે ભારતીય જનતા પાર્ટીના જેટલા હશે ગુજરાતની અંદર, આપણા ગામના હશે, ઢીકણા ગામના, પૂછડા ગામના, કોઈ નેતાના છોકરા આમાં હોય? બધા નેતાના છોકરાઓ સારી જગ્યાએ સારી પોસ્ટ ઉપર છે, વિદેશની અંદર છે. સવારના આપણે કામે જઈએ, પૂર્વ આપણે મહેનતાણું ન મળતું હોય, મહેનત કરીએ તો મહેનતાણું ન મળતું હોય.
આપણે એમાંથી પસાર થવાનું છે. આ ક્યારે થઈ શકે, સમાજ ક્યારે આગળ આવી શકે? આ બધાને આપણે ડામમાં પર યાદ રાખજો. જેટલા જે બેઠી ગયા છે સત્તાના દોર ઉપર, યાદ રાખજો, ભારતીય જનતા પાર્ટીમાં આ જેનો દોર ચાલુ છે. કાલ કોંગ્રેસ આવશે તો કોંગ્રેસમાં બધા હશે, પછી આમ આદમી પાર્ટી આવશે, આમ આદમી પાર્ટીમાં બધા હશે, પણ એ જ જમીન સાથે લોકો જોડાયેલા છે અને ધંધા ચાલુ હશે. પ્લીઝ ઉઠો, જાગો. ગુજરાતની અંદર આવી ઘણી બધી 3-4 ઘટના બ્રેકિંગ ન્યૂઝમાં છે. નરેન્દ્રભાઈ મોદી 10 તારીખે 11 તારીખે જો આવવાના હોય અને રોડ શો કેન્સલ કરતા હોય એટલે મોટા મોટી ઘટના ગણાય. કારણ છે કે આ ન્યૂ જનરેશન જાગ્યું છે અને ભ્રષ્ટાચાર ગમતો નથી, ખોટા રોડ શો ગમતા નથી. કરે અને રોડ શો કરવા હોય તો ભારતીય જનતા પાર્ટીના ખર્ચે 10,000 કરોડ રૂપિયાની પાર્ટી છે. ટોળાઓથી યાદ રાખજો, કશું કંઈ થવાનું નથી, યાદ રાખજો. ટીમ બનાવો, સમાજની અંદર ટીમ હશે યાદ રાખજો, તો આપને આરોગ્ય મળશે, શિક્ષણ મળશે, રોજગાર મળશે, દરેક વસ્તુ મળશે. જો આવા બધા ટોળાઓ ભેગા થશે તો આવા જ બધા ભ્રષ્ટાચાર સરકારી અધિકારીઓ છૂટી જશે. એને બચાવવા માટે ટોળાઓ ભેગા થાય છે. ધર્મ નામના ખોટા અફવા ઉડાડે છે. જ્ઞાતિ જાતિ નામ ઉપર એક વ્યક્તિને હળગાવી દેવામાં આવે, પોતે ખનન માફિયાની વિશે બોલતો હોય છે, કમ્પ્લેન કરે છે અને બિચારો જીવ ગુમાવે છે. જે વ્યક્તિ મામલેદારો સારો અધિકારી હોય એની વિશે બોલે છે કે આ બધું બહુ ચોરી થાય છે, આ બધું ભ્રષ્ટાચાર બંધ કરો, એને ધમકી દેવામાં આવે છે. છેલ્લે હું શું કરે છે વ્યક્તિ? આત્મહત્યા તરફ જાય છે વ્યક્તિ. આ બધી જ ખબર આપણા ભાવનગરની, આપણા ગુજરાતની, આજુબાજુ સુરેન્દ્રનગર, બધા અલગ અલગ જિલ્લાઓની, તાલુકાની કહાની છે. પ્લીઝ ઉઠો, જાગો. ન્યૂઝ ચેનલ તમારા મગજ ફેરવી દેશે, યાદ રાખજો. વોટ્સઅપની દુનિયામાંથી બહાર નીકળો અને એક રોડ ઉપર આવો. આપણે જરૂર છે સાગર ખેડૂતની, આપણે જરૂર છે ખેત મજદૂરની, આપણે જરૂર છે ખેડૂતની, આપણે જરૂર છે પશુપાલનની, આપણે રોજગારની જરૂર છે. આ બધી વસ્તુઓ છે, આરોગ્ય હશે, શિક્ષણ હશે, દરેક વસ્તુ હશે. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય સિયારામ. નમસ્કાર મિત્રો, હું મોહિત સોલંકી. ભારતની અંદર એક ન્યૂ જનરેશન જાગ્યું છે. એ જનરેશન છે Zen G, યુવાનો. એટલે હવે સરકારને પણ ખ્યાલ આવી ગયો છે નવા જનરેશનને, જે ભ્રષ્ટાચાર વિશે ખૂબ જ લખે છે અને બોલે છે અને સરકારની સામે અવાજ ઉપાડે છે. એટલે સરકાર પણ નવા નવા કિમિયા અજમાવવાના હવે ચાલુ કરી દીધા છે અવાજ દબાવવા માટેના ન્યૂ જનરેશનના. ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદી આવવાના છે 10 તારીખે અને 11 તારીખે. 10 તારીખે સોમનાથ મંદિર પૂજાપાઠ કરશે અને પછી 11 તારીખે રાજકોટ આવશે, ત્યાં વાઇબ્રન્ટ ગુજરાત સમિતિનું ઉદ્ઘાટન કરવાના છે. એ પહેલાં રોડ શો કરવાના હતા. રોડ શો કેન્સલ થાય છે. શું કામ કેન્સલ થાય છે? ન્યૂ જનરેશન Zen Gની હિસાબે, મારા તથ્ય અને સત્યના પ્રમાણે. એનું કારણ છે કે ન્યૂ જનરેશન હોય છે એના રોડ શો ગમતા નથી.
રોડ શોમાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે, કરોડો રૂપિયા વેડફાઈ જાય છે, આવનારી જે જનરેશન હોય છે એને ગમતું નથી. એટલે આ રોડ શો ગુજરાતની અંદર આ રોડ શો કેન્સલ કરવામાં આવ્યો છે. હવે આવનારા સમયની અંદર ઘણા બધા રોડ શો થશે, પણ પાર્ટી ખર્ચે થશે. સરકારના ખર્ચે જે રોડ શો થતા એ હવે રોડ શો કદાચ બંધ કરી દેવામાં આવશે એવું આપને જણાવી રહ્યું છે. ઘટના ઘણી બધી છે, યાદ રાખજો. ન્યૂ જનરેશન જે આવ્યું છે એ ઘણી બધી ઘટનાઓમાંથી પસાર થાય છે. જે નવું જનરેશન હોય છે ગુજરાતનું, એને કસ્બાથી લઈ નાના મોટા ગામડાથી લઈને આખા રાજ્ય સુધી, તાલુકો, જિલ્લો કોઈ પણ હોય, તે અમને ભ્રષ્ટાચાર પસંદ નથી, ગમતું નથી. અને ભ્રષ્ટાચાર ખૂબ ગુજરાતની અંદર મોટો થતો જાય છે, નાના મોટા ગામડાથી લઈ અને આખા રાજ્ય સુધીમાં, જિલ્લા, તાલુકો, દરેક વિસ્તારની અંદર એક્સેપ્ટ કરતા નથી ન્યૂ જનરેશન. ભ્રષ્ટાચાર નાબૂદ કરવું છે પણ ભ્રષ્ટાચાર નાબૂદ કરી શકતા નથી. અવાજ બુલંદ બનાવે છે પણ એનો એક્સેપ્ટ લોકો કરી શકતા નથી. એનો અવાજ, ન્યૂ જનરેશનનો અવાજ હોય છે, અમારો જે અવાજ હોય છે જે એનો અવાજ લોકો એક્સેપ્ટ કરતા નથી. શું કામ કે જૂના લોકો જે બેઠી ગયેલા હોય છે એ સત્તાની અંદર, દરેક સત્તાની અંદર જ્ઞાતિ, જાતિ, ધર્મના દરેક લોકો સત્તામાં જો બેઠી ગયેલા હોય છે, એ Zen Gનો અવાજ દબાવી દેવામાં આવે છે. રાજકીય પોલિટિકના બેનરની હેઠે કોઈ પણ બેનર હોય, પોલિટિકનું, રાજકારણનું, કોંગ્રેસ, ભાજપ, આપ, કોઈ પણ બેનર હોય છે, એની નીચે ન્યૂ જનરેશનનો અવાજ દબાઈ જાય છે. નવું જનરેશન હોય છે ને ભ્રષ્ટાચાર ગમતો નથી. આજે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ અલગ અલગ બધી બબલો ચાલુ છે, મોટી મોટી ઘટનાઓ ચાલુ છે. આણંદ જિલ્લાની અંદર એક આરટીઆઈ એક્ટિવિસ્ટ ખનન માફિયાઓ સામે લડે છે અને પછી એનું મૃત્યુ થઈ જાય છે અને સળગાવી દેવામાં આવે છે, એને મારી નાખવામાં આવે છે. મોટા મોટી ઘટના આજના દિવસની બ્રેકિંગ ન્યૂઝ. અને એક બીજી ઘટના ગુજરાતની, સાંતલપુરના મામલતદારે હેરાન કરનારાઓના નામ લખી જીવ ટૂંકવાનો પ્રયાસ કર્યો. ખનીજ માફિયા મામલતદારે જીવ ટૂંકવાનો પ્રયાસ કર્યો. અને ત્રીજી ઘટના તો આપણે સૌને ખબર છે ગુજરાતની અંદર શું ચાલે છે, બધી મારકૂટ ને બધી માથાપાટ ને બધું. અને ચોથી બહુ ઘટના છે, ત્રીજી ઘટના ગણીએ આપણે તો એ ઘટના છે જે કલેક્ટર હોય છે, જે કલેક્ટર, એ કલેક્ટર 1500 કરોડના જમીનના કૌભાંડમાં પકડાય છે. એક સુરેન્દ્રનગર સાથે જોડાયેલો છે. જમીન કૌભાંડમાં 1500 કરોડના જમીનના લાંચના કૌભાંડમાં સુરેન્દ્રનગરના કલેક્ટર હોય છે, એનો ખૂબ મોટા મોટો હાથ હોય છે. ઈડી એને જપ્ત કરે છે અને પછી જેલમાં ધકેલે છે અને કલેક્ટર હોય સસ્પેન્ડ થાય છે. આ જમીન કૌભાંડની અંદર પોતે દોષિત છે, પણ અમુક લોકો એના સમાજના જ્ઞાતિ જાતિવાદના લોકો આવે છે, ધર્મ નામનો આખું ગુબારો બનાવે છે અને પછી એને છોડાવવાની વાત કરે છે. જે ભ્રષ્ટાચારી વ્યક્તિ જે કલેક્ટર હોય છે એ જેલમાં પકડાઈ જાય છે, ઈડી પકડી લઈ જાય છે. 1500 કરોડ રૂપિયાનું કૌભાંડ છે ગુજરાતનું, મોટામાં મોટા બ્રેકિંગ ન્યૂઝ છે. એને છોડાવવા માટે અમુક લોકો આવે છે, જ્ઞાતિ જાતિ નામ લઈને, ધર્મનું નામ લઈને છોડાવવા માટે આવે છે. આ ઘટના, આ બધા જેટલા ખબર હોય છે, જેટલા ત્રણ ચાર જે ખબર હોય છે ગુજરાતની અંદર, બધા જ ખબર જમીન સાથે જોડાયેલા હોય છે, જમીન માફિયા સાથે જોડાયેલા હોય છે બધા.
મૂળ હોય છે જમીન. હવે આ ન્યૂ જનરેશન જે આવે છે એને ભ્રષ્ટાચાર ગમતો નથી. આ કોણ છે બચાવવાળા બધા? ન્યૂ ઓલ્ડ જનરેશનવાળા, પાછળના લોકો જે 25-30 વર્ષથી રાજ કરે છે, ભ્રષ્ટાચારની અંદર ડૂબી ગયેલા છે લોકો, જ્ઞાતિ જાતિ સમુદાય ધર્મની અંદર લોકો બેઠેલા છે, એ લોકો આ લોકોને બચાવી રહ્યા છે. ટોળે ટોળાઓ ભેગા થાય છે, એની સાથે ન્યૂ જનરેશન પણ સાથ ધીમે ધીમે આપે છે. પણ નુકસાન કોને? યુવાઓને. રોજગાર પડતો મૂકીને ટોળાની વચ્ચે જાય છે, 3-4 દિવસ, 5 દિવસ, 6 દિવસ હેરાન થાય છે. નુકસાન કોને? સમાજની અંદર જે લોકો ભેગા થાય છે, 3000, 4000, 5000, 6000 લોકો, 500 લોકો કે 200 લોકો, 50 લોકો, નુકસાન કોને? સમાજના લોકોને. એ લોકોની રોજીરોટી છીનવાઈ જાય છે, એને પૂરતું મહેનતાણું મળતું હોય છે. 100 રૂપિયાનું કામ કરતા હોય, 200નું કામ કરતા હોય, 500નું કરતા હોય કે 600નું કામ કરતા હોય કે 2000નું કામ કરતા હોય, એ દિવસ એને ખોટમાં જાય છે. ક્યાં જાય છે? ધર્મ નામના, જાતિ નામના નારા બોલવા માટે. અમારો સમાજ સારો છે, અમારા સમાજને ન્યાય અપાવો ને આ બધા કલેક્ટરને બચાવવા માટે થઈને આ બધા ટોળાઓ, આવા ગુંડાઓને બચાવવા માટે બધા ટોળાઓ ભેગા થાય છે. મુદ્દલ ક્યાં આવે છે? ભ્રષ્ટાચાર. ન્યૂ જનરેશનને આ ગમતું નથી, આવનારી જનરેશનને આ ગમતું નથી. આજે ટોળાઓ જે ઉત્પન્ન થાય છે એ ગમતું નથી. ન્યૂ જનરેશનને શું ગમે છે? આવનારી પેઢીને, આવનારી પેઢીને એનો વારસો અને સંસ્કૃતિ ગમે છે. આવનારી પેઢી જે હોય છે, જનરેશન, ન્યૂ જનરેશન, એને રોજગાર જોવે છે, ધંધો જોવે છે અને શિક્ષણ જોવે છે. ભારત વિકાસ કેવી રીતના કરી શકે એ એમને જોવું છે. પણ અમુક લોકો યાદ રાખજો, જ્ઞાતિ જાતિના સમુદાય નામ ઉપર ગુજરાતની અંદર આ જ્ઞાતિ જાતિના મુદ્દાઓ ચાલે, નાના નાના ટોપિક મુદ્દાઓ ચાલે. આ બધા મુદ્દાઓ 10-11 તારીખ સુધી છે, પછી બધા મુદ્દાઓ પૂરા થઈ જશે. એ પહેલાં બધા મુદ્દાઓ ગોળ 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 ફરી ફેંકાઈ જશે, બધા સાનામાના થઈ જશે. નરેન્દ્રભાઈ મોદી આવે છે વડાપ્રધાન, એટલે એમને ખબર છે આ બધા ગુજરાતની અંદર ટોપિક મુદ્દાઓ ચાલે છે, ફાયદો છે એટલે મુદ્દા ચાલવા દેશે. શું કામ? ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારીને સપોર્ટ આપે છે. એક કલેક્ટરને છોડાવવા માટે મોટા મોટા આંદોલન થાય, લોકો રોડ ઉપર આવ્યા, 1500 કરોડનો ભ્રષ્ટાચાર કર્યો. ખનીજ માફિયાઓ જે વ્યક્તિને મારી નાખ્યો, બાળી નાખ્યો, આજના દિવસની અંદર કશું કાંઈ છે નહીં. બ્રેકિંગ ન્યૂઝ, એક મામલતદાર હોય છે, એને લોકો ધમકીઓ આપે છે, ખનીજ માફિયાઓ જે કાંઈ હોય એમ, પછી જીવ ટૂંકાવવાની આગળ વધે છે, મામલતદારને જીવ ટૂંકાવે છે. આવી ઘણી બધી ગુજરાતની અંદર ઘટનાઓ બનતી છે. ખનીજ માફિયાઓની મારફાટ થતી હોય, મારામારી થતી હોય, એને સમર્થન કોણ આપે છે? જ્ઞાતિ જાતિના સમુદાયમાં બેઠેલા એ લોકો આપે છે, જેનો ધંધો એની સાથે જોડાયેલો હોય છે, એ લોકો એની સાથે રહે છે અને એની સાથે ન્યૂ જનરેશન નાખે છે અને આપણને પણ એમાં ઇન્વોલ્વ કરે છે. શું કામ? કે એના ફાયદા માટે. નુકસાન આની અંદર આપણા સમાજને છે, મોટા મોટા સમાજને છે. ખોટા ભ્રષ્ટાચારીઓને સપોર્ટ માટે, સમર્થન માટે આપણે ઉમટી પડીએ છીએ અને સમાજ નામના, ધર્મ નામના નારામાં લગાવીએ છીએ. આ આપણી સત્યતા છે, તથ્ય અને સત્ય.
આ Gujarat પૂરતું છે, ભારતભરનું છે, યાદ રાખજો. બાંગ્લાદેશ ભારતની અંદર શેખ હસીનાને આપણે હાચવીએ છીએ અને આપણે બાંગ્લાદેશનો વિરોધ કરીએ છીએ. આઈપીએલની અંદર બાંગ્લાદેશનો ખેલાડી રમતો હશે તો આપણે કાઢી મૂકશું કે આને રમાડવો નથી. પણ આપણે શેખ હસીના જે છે પ્રધાનમંત્રી બાંગ્લાદેશની, એને આપણે કાઢી મૂકતા નથી ભારતમાં, તેને હાચવીએ છીએ આપણે. અસત્યતા તથ્યતા, હિન્દુઓનો અત્યાચાર થાય છે, પણ આને કાઢી મૂકો આપણે પહેલાં, શું કામ નથી કાઢી મૂકતા? બાંગ્લાદેશની બીજી ઘટના, બાંગ્લાદેશને લાઇટ કોણ આપે છે? અદાણી. મોટા મોટો વીજળીનો પુરવઠો, કોલસો, માઇનિંગ, બધી વસ્તુ આપણે ત્યાં બાંગ્લાદેશને આપીએ છીએ અને આપણે રાજી રહીએ છીએ. અદાણીને કહેતા નથી આપણે, યાદ રાખજો. આપણે અદાણીને કહી શકતા નથી, આપણે શેખ હસીનાને કહી શકતા નથી, આના બધાના બહાર કાઢો અને લાઇટ કાપી લો. બસ આપણી લાઇટ કપાશે ત્યારે આપણને ખબર પડશે, જ્યારે સ્માર્ટ મીટર લાગશે ત્યારે આપણને ખબર પડશે કે આ તો સાલા આપણી પર ચડી ગયા બધા. સમાજ કોની માટે હોય? સમાજ એની માટે હોય, સમાજ દેશનો વિકાસ કરવા માટે હોય. સમાજની એક વિચારધારા આખા દેશને વિશ્વગુરુ તરફ લઈ જાય, કોઈ પણ સમાજની. જ્યારે દરેક સમાજ એક થાય ત્યારે દેશ વિશ્વગુરુ બને, એ સમાજની લાયકાત છે. બાંગ્લાદેશની ક્રિકેટ ટીમે T20 match રમાવાની છે, એની ટીમના કેપ્ટન હિન્દુને બનાવ્યા છે. એ આપણે અજાણ્યા છીએ આપણે. બસ આપણે ધર્મ નામના ખૂબ ડખાવ કરીએ છીએ, પછી રેલો નીચે આવે છે. અલગ અલગ બધા જૂના જે બધા ધર્મના પીઠ ઉપર બેઠા હોય, નેતાઓ જે બધા બેઠા હોય, અલગ અલગ બધા સ્ટેટમેન્ટ આપ્યા કરે છે, પછી બધું નીચે સુધી આવે છે, એ આપણા ગામ સુધી આવે છે. ત્યારે આ બધા જે ભ્રષ્ટાચારી હોય છે એનો ફૂલ લાભ લે છે અને ખનન માઇનિંગ લગીને જમીન ઉપર કબજો કરે છે. ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણનો ખનિજ છે, આ ખનિજની માથાકૂટ છે, યાદ રાખજો. આ 2027 આવશે વિધાનસભાની ચૂંટણી, એની માથાકૂટ છે. આ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, આ એની આખી માથાકૂટ આખા ગુજરાતની અંદર ચાલુ છે, યાદ રાખજો. ન્યૂ જનરેશન આવ્યું છે, જે ગામડાની અંદર જે નવા યુવાનો જે આવ્યા છે પંચાયતની અંદર, સરપંચની અંદર, એ લોકોને ગમતું નથી આ ભ્રષ્ટાચાર. એટલે આ બધી ઘણા બધા અલગ અલગ બધા મોટા મોટા ડખાચારે બધું ચાલુ થઈ ગયા છે. ફરિયાદો કરે છે સરકારને કે અહીંથી આ માઇનિંગ ચોરે છે, અહીંથી ખનીજ ચોરી કરી જાય છે, અહીંથી આ લોકો આ ખાઈ જાય છે, અહીંથી આ લોકો જમીન દબાવી ગયા છે, અને બધી વસ્તુની ફરિયાદ થાય છે. ન્યૂ જનરેશન આવ્યું છે, એ લોકો ફરિયાદ કરે છે, એને આ ગમતું નથી. એટલે આ બધા લોકો હવે ટોળા ભેગા કરવા માંડ્યા છે એના ધંધા હાંચવા માટે. અસત્યતા તથ્યતા, આમાં દરેક લોકો આવી જાય. આમાં ન્યૂ જનરેશનને શું જોવે છે? રોજગાર જોવે, ધંધો જોવે છે, એના સમાજ માટે ધંધો જોવે છે, આવનારી પેઢી માટે એને રોજગાર જોવે છે, વિકાસ જોવે છે, સમાજની સમૃદ્ધિ જોવે છે. જ્ઞાતિ જાતિ સમુદાય પ્રમાણે, કબીલા પ્રમાણે, એના સંસ્કૃતિ અને વારસા પ્રમાણે એમને રોજગાર જોવે છે. સાગર ખેડૂ હોય, ખેડૂ હોય, ખેત મજદૂર હોય, પશુપાલન હોય, દરેકને પોતપોતાના ભૂગોળ પ્રમાણે રોજગાર જોવે છે.
આપણા દરિયા કિનારે રહેતા હોય, કે કોઈક જંગલમાં રહેતું હોય, કોઈક ડુંગરા ઉપર રહેતું હોય, કોઈક જમીન ઉપર રહેતું હોય, દરેકની પ્રમાણે ઈશ્વરે, પરમાત્માએ એમની માટે રોજગાર ઉત્પન્ન કરેલો છે. એ રોજગાર એમને જોવે છે, ન્યૂ જનરેશનને, Zen Gને. પ્લીઝ ઉઠો, જાગો. આપણે ભેગું થવાનું છે રોજગાર માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે, શહેરના વિકાસ માટે. ગટરનું ઢાંકણું ઊંધું છે એ સીધું કરવા માટે ભેગું થવાનું છે. આપણે રોડ સારા બને એની માટે આપણે ભેગું થવાનું છે. આવનારી પેઢી માટે ભેગું થવાનું છે. હું વારંવાર કહું છું આ શબ્દ, શું કામ કે મારે નવું જનરેશન જે આવે છે તો તેને ભ્રષ્ટાચારની અંદર ડૂબાડવું નથી. જે નવું જનરેશન જે હોય છે, યુવાધન હોય છે, એ વેડફાઈ ન જાય એની માટે મારા શબ્દો છે, યાદ રાખજો. યુવાનો જાગો. આ લોકોએ ખૂબ ભેગું કર્યું છે, ચોરી ચોરીને જ ભેગું કરેલું છે, યાદ રાખજો. આમાંથી કોઈ પણ નેતાના દીકરો કઈ ટોળામાં તમને જોવા મળશે? કોઈ પણ નેતાનો દીકરો હશે, અમિતભાઈ શાહ તમે જોઈ લો, તમે એના બધા નેતાઓ જેટલા છે ભારતીય જનતા પાર્ટીના જેટલા હશે ગુજરાતની અંદર, આપણા ગામના હશે, ઠીકણા ગામના, પૂછડા ગામના, કોઈ નેતાના છોકરા આમાં હોય? બધા નેતાના છોકરાઓ સારી જગ્યાએ સારી પોસ્ટ ઉપર છે, વિદેશની અંદર છે. સવારના આપણે કામે જઈએ, પૂર્વ આપણે મહેનતાણું ન મળતું હોય, મહેનત કરીએ તો મહેનતાણું ન મળતું હોય. આપણે એમાંથી પસાર થવાનું છે. આ ક્યારે થઈ શકે, સમાજ ક્યારે આગળ આવી શકે? આ બધાને આપણે ડામમાં પર યાદ રાખજો. જેટલા જે બેઠી ગયા છે સત્તાના દોર ઉપર, યાદ રાખજો, ભારતીય જનતા પાર્ટીમાં આ જેનો દોર ચાલુ છે. કાલ કોંગ્રેસ આવશે તો કોંગ્રેસમાં બધા હશે, પછી આમ આદમી પાર્ટી આવશે, આમ આદમી પાર્ટીમાં બધા હશે, પણ એ જ જમીન સાથે લોકો જોડાયેલા છે અને ધંધા ચાલુ હશે. પ્લીઝ ઉઠો, જાગો. ગુજરાતની અંદર આવી ઘણી બધી 3-4 ઘટના બ્રેકિંગ ન્યૂઝમાં છે. નરેન્દ્રભાઈ મોદી 10 તારીખે 11 તારીખે જો આવવાના હોય અને રોડ શો કેન્સલ કરતા હોય એટલે મોટા મોટી ઘટના ગણાય. કારણ છે કે આ ન્યૂ જનરેશન જાગ્યું છે અને ભ્રષ્ટાચાર ગમતો નથી, ખોટા રોડ શો ગમતા નથી. કરે અને રોડ શો કરવો હોય તો ભારતીય જનતા પાર્ટીના ખર્ચે 10,000 કરોડ રૂપિયાની પાર્ટી છે. ટાળાઓથી યાદ રાખજો, કશું કંઈ થવાનું નથી, યાદ રાખજો. ટીમ બનાવો, સમાજની અંદર ટીમ હશે યાદ રાખજો તો આપને આરોગ્ય મળશે, શિક્ષણ મળશે, રોજગાર મળશે, દરેક વસ્તુ મળશે. જો આવા બધા ટોળાઓ ભેગા થશે તો આવા જ બધા ભ્રષ્ટાચાર સરકારી અધિકારીઓ છૂટી જશે. એને બચાવવા માટે ટોળાઓ ભેગા થાય છે, ધર્મ નામના ખોટા અફવા ઉડાડે છે, જ્ઞાતિ જાતિ નામ ઉપર એક વ્યક્તિને હળગાવી દેવામાં આવે, પોતે ખનન માફિયાની વિશે બોલતો હોય છે, કમ્પ્લેન કરે છે અને બિચારો જીવ ગુમાવે છે. જે વ્યક્તિ મામલેદારો સારો અધિકારી હોય એની વિશે બોલે છે કે આ બધું બહુ ચોરી થાય છે, આ બધું ભ્રષ્ટાચાર બંધ કરો, એને ધમકી દેવામાં આવે છે. છેલ્લે શું કરે છે વ્યક્તિ? આત્મહત્યા તરફ જાય છે વ્યક્તિ. આ બધી જ ખબર આપણા ભાવનગરની, આપણા ગુજરાતની, આજુબાજુ સુરેન્દ્રનગર, બધા અલગ અલગ જિલ્લાઓની, તાલુકાની કહાની છે. પ્લીઝ ઉઠો, જાગો. ન્યૂઝ ચેનલ તમારા મગજ ફેરવી દેશે, યાદ રાખજો. વોટ્સઅપની દુનિયામાંથી બહાર નીકળો અને એક રોડ ઉપર આવો. આપણે જરૂર છે સાગર ખેડૂતની, આપણે જરૂર છે ખેત મજદૂરની, આપણે જરૂર છે ખેડૂતની, આપણે જરૂર છે પશુપાલનની, આપણે રોજગારની જરૂર છે. આ બધી વસ્તુઓ છે, આરોગ્ય હશે, શિક્ષણ હશે, દરેક વસ્તુ હશે. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય સિયારામ.
નમસ્કાર મિત્રો, હું Mohit Solanki. ભારતની અંદર એક ન્યૂ જનરેશન જાગ્યું છે. એ જનરેશન છે Zen G, યુવાનો. એટલે હવે સરકારને પણ ખ્યાલ આવી ગયો છે નવા જનરેશનને, જે ભ્રષ્ટાચાર વિશે ખૂબ જ લખે છે અને બોલે છે અને સરકારની સામે અવાજ ઉપાડે છે. એટલે સરકાર પણ નવા નવા કિમિયા અજમાવવાના હવે ચાલુ કરી દીધા છે અવાજ દબાવવા માટેના ન્યૂ જનરેશનના. ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદી આવવાના છે 10 તારીખે અને 11 તારીખે. 10 તારીખે સોમનાથ મંદિર પૂજાપાઠ કરશે અને પછી 11 તારીખે રાજકોટ આવશે, ત્યાં વાઇબ્રન્ટ Gujarat સમિટનું ઉદ્ઘાટન કરવાના છે. એ પહેલાં રોડ શો કરવાના હતા. રોડ શો કેન્સલ થાય છે. શું કામ કેન્સલ થાય છે? ન્યૂ જનરેશન Zen Gની હિસાબે, મારા તથ્ય અને સત્યના પ્રમાણે. એનું કારણ છે કે ન્યૂ જનરેશન હોય છે એના રોડ શો ગમતા નથી. રોડ શોમાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે, કરોડો રૂપિયા વેડફાઈ જાય છે, આવનારી જે જનરેશન હોય છે એને ગમતું નથી. એટલે આ રોડ શો ગુજરાતની અંદર આ રોડ શો કેન્સલ કરવામાં આવ્યો છે. હવે આવનારા સમયની અંદર ઘણા બધા રોડ શો થશે, પણ પાર્ટી ખર્ચે થશે. સરકારના ખર્ચે જે રોડ શો થતા એ હવે રોડ શો કદાચ બંધ કરી દેવામાં આવશે એવું આપને જણાવી રહ્યું છે. ઘટના ઘણી બધી છે, યાદ રાખજો. ન્યૂ જનરેશન જે આવ્યું છે એ ઘણી બધી ઘટનાઓમાંથી પસાર થાય છે. જે નવું જનરેશન હોય છે ગુજરાતનું, એને કસ્બાથી લઈ નાના મોટા ગામડાથી લઈને આખા રાજ્ય સુધી, તાલુકો, જિલ્લો કોઈ પણ હોય, તે અમને ભ્રષ્ટાચાર પસંદ નથી, ગમતું નથી. અને ભ્રષ્ટાચાર ખૂબ ગુજરાતની અંદર મોટો થતો જાય છે, નાના મોટા ગામડાથી લઈ અને આખા રાજ્ય સુધીમાં, જિલ્લા, તાલુકો દરેક વસ્તુની અંદર એક્સેપ્ટ કરતા નથી ન્યૂ જનરેશન. ભ્રષ્ટાચાર નાબૂદ કરવું છે પણ ભ્રષ્ટાચાર નાબૂદ કરી શકતા નથી. અવાજ બુલંદ બનાવે છે પણ એનો એક્સેપ્ટ લોકો કરી શકતા નથી. એનો અવાજ, ન્યૂ જનરેશનનો અવાજ હોય છે, અમારો જે અવાજ હોય છે જે એનો અવાજ લોકો એક્સેપ્ટ કરતા નથી. શું કામ કે જૂના લોકો જે બેઠી ગયેલા હોય છે એ સત્તાની અંદર, દરેક સત્તાની અંદર જ્ઞાતિ, જાતિ, ધર્મના દરેક લોકો સત્તામાં જો બેઠી ગયેલા હોય છે, એ Zen Gનો અવાજ દબાવી દેવામાં આવે છે. રાજકીય પોલિટિકના બેનરની હેઠે કોઈ પણ બેનર હોય, પોલિટિકનું, રાજકારણનું, કોંગ્રેસ, ભાજપ, આપ કોઈ પણ બેનર હોય છે, એની નીચે ન્યૂ જનરેશનનો અવાજ દબાઈ જાય છે. નવું જનરેશન હોય છે અને ભ્રષ્ટાચાર ગમતો નથી. આજે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ અલગ અલગ બધી બબલો ચાલુ છે, મોટી મોટી ઘટનાઓ ચાલુ છે. આણંદ જિલ્લાની અંદર એક આરટીઆઈ એક્ટિવિસ્ટ ખનન માફિયાઓ સામે લડે છે અને પછી એનું મૃત્યુ થઈ જાય છે અને સળગાવી દેવામાં આવે છે, એને મારી નાખવામાં આવે છે. મોટા મોટી ઘટના આજના દિવસની બ્રેકિંગ ન્યૂઝ. અને એક બીજી ઘટના ગુજરાતની, સાંતલપુરના મામલતદારે હેરાન કરનારાઓના નામ લખી જીવ ટૂંકવાનો પ્રયાસ કર્યો. ખનીજ માફિયા મામલતદારે જીવ ટૂંકવાનો પ્રયાસ કર્યો. અને ત્રીજી ઘટના તો આપણે સૌને ખબર છે ગુજરાતની અંદર શું ચાલે છે, બધી મારકૂટ ને બધી માથાપાટ ને બધું. ને ચોથી બહુ ઘટના છે, ત્રીજી ઘટના ગણીએ આપણે તો એ ઘટના છે જે કલેક્ટર હોય છે, જે કલેક્ટર, એ કલેક્ટર 1500 કરોડના જમીનના કૌભાંડમાં પકડાય છે. એક સુરેન્દ્રનગર સાથે જોડાયેલો છે. જમીન કૌભાંડમાં 1500 કરોડના જમીનના લાંચના કૌભાંડમાં સુરેન્દ્રનગરના કલેક્ટર હોય છે, એનો ખૂબ મોટા મોટો હાથ હોય છે. ઈડી એને જપ્ત કરે છે અને પછી જેલમાં ધકેલે છે.
અને કલેક્ટર હોય સસ્પેન્ડ થાય છે. આ જમીન કૌભાંડની અંદર પોતે દોષિત છે, પણ અમુક લોકો એના સમાજના જ્ઞાતિ જાતિવાદના લોકો આવે છે, ધર્મ નામનો આખું ગુબારો બનાવે છે અને પછી એને છોડાવવાની વાત કરે છે. જે ભ્રષ્ટાચારી વ્યક્તિ, જે કલેક્ટર હોય છે, એ જેલમાં પકડાઈ જાય છે, ઈડી પકડી લઈ જાય છે. 1500 કરોડ રૂપિયાનું કૌભાંડ છે ગુજરાતનું, મોટામાં મોટા બ્રેકિંગ ન્યૂઝ છે. એને છોડાવવા માટે અમુક લોકો આવે છે, જ્ઞાતિ જાતિ નામ લઈને, ધર્મનું નામ લઈને છોડાવવા માટે આવે છે. આ ઘટના, આ બધા જેટલા ખબર હોય છે, જેટલા ત્રણ ચાર જે ખબર હોય છે ગુજરાતની, બધા જ ખબર જમીન સાથે જોડાયેલા હોય છે, જમીન માફિયાઓ સાથે જોડાયેલા હોય છે. બધા મૂળ હોય છે જમીન. હવે આ ન્યૂ જનરેશન જે આવે છે એને ભ્રષ્ટાચાર ગમતો નથી. આ કોણ છે બચાવવાળા? બધા ન્યૂ ઓલ્ડ જનરેશનવાળા, પાછળના લોકો જે 25-30 વર્ષથી રાજ કરે છે, ભ્રષ્ટાચારની અંદર ડૂબી ગયેલા છે લોકો, જ્ઞાતિ જાતિ સમુદાય ધર્મની અંદર લોકો બેઠેલા છે, એ લોકો આ લોકોને બચાવી રહ્યા છે. ટોળે ટોળાઓ ભેગા થાય છે, એની સાથે ન્યૂ જનરેશન પણ સાથ ધીમે ધીમે આપે છે. પણ નુકસાન કોને? યુવાઓને. રોજગાર પડતો મૂકીને ટોળાની વચ્ચે જાય છે, 3-4 દિવસ, 5 દિવસ, 6 દિવસ હેરાન થાય છે. નુકસાન કોને? સમાજની અંદર જે લોકો ભેગા થાય છે, 3000, 4000, 5000, 6000 લોકો, 500 લોકો કે 200 લોકો, 50 લોકો, નુકસાન કોને? સમાજના લોકોને. એ લોકોની રોજીરોટી છીનવાઈ જાય છે, એને પૂરતું મહેનતાણું મળતું હોય છે. 100 રૂપિયાનું કામ કરતા હોય, 200નું કામ કરતા હોય, 500નું કરતા હોય કે 600નું કામ કરતા હોય કે 2000નું કામ કરતા હોય, એ દિવસ એને ખોટમાં જાય છે. ક્યાં જાય છે? ધર્મ નામના, જાતિ નામના નારા બોલવા માટે. અમારો સમાજ સારો છે, અમારા સમાજને ન્યાય અપાવો ને આ બધા કલેક્ટરને બચાવવા માટે થઈને આ બધા ટોળાઓ, આવા ગુંડાઓને બચાવવા માટે બધા ટોળાઓ ભેગા થાય છે. મુદ્દલ ક્યાં આવે છે? ભ્રષ્ટાચાર. ન્યૂ જનરેશનને આ ગમતું નથી, આવનારી જનરેશનને આ ગમતું નથી. આજે ટોળાઓ જે ઉત્પન્ન થાય છે એ ગમતું નથી.